નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગાંધીનગરની આંગણવાડીથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે એક પેડ માં કે નામ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક પેડ માં કે નામ અભિયાન અન્વયે રાજ્યભરની 53,065 આંગણવાડીઓમાં વૃક્ષારોપણના અભિનવ પ્રયોગનો ગાંધીનગરથી આંગણવાડીના બાળકો સાથે વૃક્ષ વાવી અને પ્રારંભ કરાવ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં જ વિશ્વ પર્યાવરણ દિવસે દેશવાસીઓને પર્યાવરણ જતન સંવર્ધનની અને ગ્લોબલ વોર્મિંગમાં પડકારોને પહોંચી વળવા એક પેડ માં કે નામ વૃક્ષ વાવેતર અને ઉછેરના અભિયાનનું આહવાન કર્યું છે. દરેક વ્યક્તિ પોતાની માની સ્મૃતિમાં કે માતાની સાથે મળી અને એક વૃક્ષ વાવે અને ધરતી માતાની પર્યાવરણીય રક્ષા કરે તેમજ ગ્રીન કવર વધારે તેવો આશય વડાપ્રધાનશ્રીએ આ અભિયાનમાં રાખેલો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરની આંગણવાડીમાં બાળકો સાથે વૃક્ષ વાવી અને રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાનશ્રીના પર્યાવરણ પ્રિય વિચારને સાકાર કરવા ગુજરાતમાં આ અભિયાન અન્વયે આગામી સપ્ટેમ્બર 2024 સુધીમાં 12.20 કરોડ અને માર્ચ 2025 સુધીમાં 17 કરોડ વૃક્ષો વન વિભાગ તથા અન્ય સંબંધિત વિભાગો દ્વારા વાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે. એટલું જ નહીં, મુખ્યમંત્રીશ્રીએ રાજ્યની આંગણવાડીઓના ભૂલકા બાળકોમાં નાનપણથી જ પર્યાવરણ જતન તેમજ વૃક્ષ પ્રેમ અને વૃક્ષોના ઉછેર સંવર્ધનની આદત કેળવાય તેવો પર્યાવરણ જતનલક્ષી પ્રેરક અભિગમ અપનાવ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ આ હેતુસર મહિલા અને બાળ કલ્યાણ વિભાગને રાજ્યની 53,065 આંગણવાડીઓમાં આ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મોટા પાયે વૃક્ષારોપણ માટે પ્રેરણા આપી હતી. તદનુસાર આ રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ મુખ્યમંત્રીશ્રીએ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે ગાંધીનગરમાં સેક્ટર 3A ન્યૂની આંગણવાડીમાં બાળકો સાથે વૃક્ષારોપણ કરી અને કરાવ્યો છે. આ અભિયાનમાં સમગ્ર રાજ્યની આંગણવાડીઓમાં કુલ મળી અને 3.15 લાખથી વધુ વૃક્ષો એક પેડ માં કે નામ અંતર્ગત વાવવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે આંગણવાડીના ભૂલકાઓ સાથે સ્નેહસભર વાર્તાલાપ કર્યો હતો. તેમણે ફળ છોડના રોપાઓનું વિતરણ પણ કર્યું હતું અને ટેક હોમ રાશનમાંથી બનાવેલી વાનગીઓનું નિદર્શન નિહાળ્યું હતું.